ભરૂચવાસીઓ માટે રાહતના સમાચાર. નર્મદા નદીના જળસ્તરમાં ઘટાડો નોંધાયો. ભરૂચ જિલ્લા સમાહર્તા દ્વારા જિલ્લાવાસીઓને હજુ પણ સતર્ક રહેવા અપીલ કરાઈ. છેલ્લા બે દિવસથી વરસી રહેલા વરસાદને પગલે જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે બીજી તરફ સરદાર સરોવર ડેમના ઉપરવાસ વિસ્તારમાં ભારે વરસાદને પગલે ડેમમાં પાણીનો આવરો વધતા હાલ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે નર્મદા નદીના જળસ્તરમાં વધારો થયો હતો. પરંતુ હાલ મળતી માહિતી અનુસાર તારીખ ૨૬/૮/૨૦૨૪ના રોજ ૩:૪૪ કલાકે નર્મદા નદીની જળ સપાટીમાં ઘટાડો થયો છે અને સપાટી ૨૨.૯૭ ફૂટ થવા પામી છે. ભરૂચ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ હજુ પણ જિલ્લામાં ભારે વરસાદની IMDની આગાહીના પગલે જિલ્લાવાસીઓને સતર્ક રહેવા વિશેષ અપીલ કરી છે. જિલ્લામાંથી અત્યાર સુધી 280 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને હજુ બે દિવસ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. Bureau report, Yakub Patel.
2 દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને આઈએમડીના લેટેસ્ટ ફોરકાસ્ટ જોઈએ તો પણ ઓછા ઓછા આવતા 2 દિવસ સુધી તો ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં રહેશે. હાલ સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં આપણને જોવા મળી રહ્યો છે વ્યવસ્થિત રીતે અને સિઝનનો 112% વરસાદ સુધી આપણે પહોંચી ગયા છીએ. ભરૂચ જિલ્લામાં આપ જાણો છો તેમ સરદાર સરોવરમાંથી જે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવે છે એની પણ ઇફેક્ટ સારી એવી અહીંયા રહે, કેમ કે અહીંયાથી જ ટી લેન્ડ ઉપર આપણે આવીએ છીએ. છેલ્લા 2 દિવસથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એની ઇફેક્ટ જોતા તેમજ આખા વચ્ચેનો જે એરિયા છે આખો કેચમેન્ટનો, એ એરિયામાં પણ જે રીતે વરસાદ આવી રહ્યો છે એ જોતા હાલ છેલ્લા 1 કલાક પહેલાં જ 24 ફૂટનું લેવલ ગોલ્ડન બ્રિજ ખાતે જોવા મળેલું, જે લેવલ આપણા ડેન્જર લેવલમાં ગણાય છે. પરંતુ એની એક ટાઈડની પણ ઇફેક્ટ એમાં હતી. એ જો જેમ કે ટાઈડ જેવું ગયું તો હાલ એ લેવલ 24થી નીચે આવી ગયું છે. હાલના સંજોગોએ હું જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હાલ 2 દિવસ તો હજી રેડ ઝોનમાં આપણા જિલ્લો છે. વહીવટીતંત્ર આપને લેટેસ્ટ અપડેટ્સ દરેક બાબતોમાં આપતું રહેશે અને હું મીડિયાના મિત્રો થકી પણ અમે એને સર્ક્યુલેટ કરતા રહીશું. પરંતુ હાલ કોઈ બિનજરૂરી પ્રવાસ ના કરવો અને સાવચેતી રાખવી અને નીચાણવાળા જગ્યાઓમાં ખાસ કરીને જવું નહીં. આ ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક અમે ચેનલ પણ બનાવી છે, લોકો એને ફોલો કરે તો અપડેટ્સ એ વોટ્સએપ ચેનલ્સમાં પણ આવતા રહેશે. અને એક ઈ રેવા કરીને એક પોર્ટલ થકી આપણે ગોલ્ડન બ્રિજ ઉપરના લેવલ પણ લાઈવ આપણે બતાવી રહ્યા છીએ સેન્સર્સ થકી. આનો ઉપયોગ એટલે કરી શકાય કે 22નું લેવલ એ વોર્નિંગ લેવલ છે અને 24 ફૂટનું લેવલ એ ડેન્જર લેવલ છે. નાગરિકોને પોતાના મોબાઈલમાં આ લેવલ કેટલું છે એને બધું જાણવા મળી શકે છે, તેમને પોતે પણ એક સાવ સચેત રહી શકે અને આગળ એની અમારી એલર્ટને પણ જોઈ શકશે. એમાંથી ફરીથી આ રેડ ઝોનના આ જ્યારે ડિક્લેર થયું છે અને આઈએમડીના ફોરકાસ્ટમાં હેવી રેઇનના પ્રેડિક્શન છે, તમામ લોકો સચેત રહીએ અને સાવચેત રહીએ. Thank you.